टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કહેવાય છે કે ક્યારેક ક્યારેક જીતીને પણ હારી જવાય છે. અમદાવાદની પ્લેન ક્રેશ દુર્ઘટનામાં બસો બેતાલીસ મુસાફરોમાંથી એક માત્ર દીવનો વિશ્વાસ જ બચી શક્યો, પરંતુ મોતને હરાવીને જીતનાર વિશ્વાસ પોતે જીતીને પણ હારી ગયો છે, કારણ કે દુર્ઘટનામાં તે તો જીવી ગયો, પરંતુ તેના ભાઈનું અવસાન થયું. હવે તે રડી રડીને કહી રહ્યો છે કે પોતાના ભાઈ વિનાની આ જિંદગી શું કામની. બાર જૂનના રોજ જ્યારે વિમાન દુર્ઘટના બની ત્યારે લાગતું હતું કે ઘટનામાં કોઈના બચવાની શક્યતા નહીવત છે. નિષ્ણાતો પણ કહી રહ્યા હતા કે જો કોઈ બચી જશે તો તે ચમત્કાર કહેવાશે, અને હકીકતમાં આ ચમત્કાર થયો પણ ખરા. વિમાન દુર્ઘટનામાં બચી ગયેલી એકમાત્ર વ્યક્તિ એટલે આ વિશ્વાસ. જ્યારે તે ધુમાડાના ગોટામાંથી બહાર નીકળ્યો ત્યારે જાતે જ ચાલીને બહાર આવ્યો. તે સમયનો એ તારીખનો આ વિડીયો છે. ત્યારબાદ સત્તરમી જૂને વિશ્વાસનો વધુ એક વિડીયો સામે આવ્યો, જેમાં તેને ગેટની અંદરથી બહાર આવતો જોઈ શકાય છે. એક સમયે ત્યાં ઊભા રહેલા લોકોને લાગતું હતું કે તે વિમાનમાં સવાર ન હતો, પરંતુ તેને પહોંચેલી ઈજાઓ જોઈને તાત્કાલિક તેને સારવાર માટે લઈ જવાયો હતો. આજ વિશ્વાસ ત્યાં સુધી પોતાને નસીબદાર માનતો હતો જ્યાં સુધી તેને તેના ભાઈ અજયના મૃત્યુના સમાચાર નહોતા મળ્યા. જ્યારથી તેને પોતાના ભાઈ સહિત વિમાનમાં બેઠેલા તમામ લોકોના મોતના સમાચાર મળ્યા ત્યારથી તે પડી ભાગ્યો. તેણે દીવ પહોંચીને જોયું તો તેના ભાઈની અર્થી નીકળી રહી હતી. પોતાના ભાઈની અર્થી નીકળતી જોઈને તેણે પોક મૂકી, ખૂબ રડ્યો. ત્યાં આંસુ લૂછનારા લોકો તો ઘણા હતા, પરંતુ વરસાદની વચ્ચે આંખોમાં આંસુ જોઈ શકે તેવો તેનો ભાઈ હવે તેની સાથે ન હતો. વિશ્વાસે પોતાના ભાઈ અજયને ભારે હૈયે વિદાય આપી. તે અજયની નનામીને કાંધ આપતી વખતે ધ્રુસકે ને ધ્રુસકે આ રીતે રડી પડ્યો. તે કહી રહ્યો હતો કે મને કેમ જીવાડ્યો, મને પણ ભગવાને મારી નાખ્યો હોત તો સારું હતું. વિશ્વાસ ભારે આક્રંદ કરી રહ્યો હતો. તે ભાઈ સાથે જવા માંગતો હતો, પરંતુ સ્વજનો તેને સમજાવી રહ્યા હતા. તેનું હૈયાફાટ રુદન જોઈને ત્યાં હાજર સૌ કોઈની આંખો ભીની થઈ ગઈ.
અમદાવાદ સિવિલ હોસ્પિટલના ડોક્ટર રાકેશ જોશીના કહેવા પ્રમાણે પ્લેન ક્રેશ દુર્ઘટનામાં બચેલા એકમાત્ર વિશ્વાસને સત્તરમી જૂને સાંજે સાડા સાત વાગે તબિયત સારી હોવાથી હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી. તેનો પરિવાર વિશ્વાસને લઈ ગયો હતો. જ્યારે વિશ્વાસને સારવાર માટે દાખલ કરવામાં આવ્યો ત્યારે તેને જાણ ન હતી કે તેની સાથે જે લંડન જવા માટે ટ્રાવેલ કરી રહ્યા હતા તે તમામ લોકો તથા તેના ભાઈનું પણ પ્લેન ક્રેશમાં મોત થયું છે. વિશ્વાસના મનમાં એવું જ હતું કે તેનો ભાઈ અને અન્ય લોકો બચી ગયા છે, પરંતુ વિશ્વાસ વારંવાર ચેકિંગ માટે આવતા ડૉક્ટર્સને તેના ભાઈ વિશે પૂછી રહ્યો હતો. ત્યારે ડૉક્ટર્સ દ્વારા તેમનો તેનો ભાઈ શોધી રહ્યા છે તેવી સાંત્વના આપવામાં આવતી હતી. આખરે પરિવારે જાણ કરતા જ વિશ્વાસ ભાગી પડ્યો. તેણે ડૉક્ટરને કહ્યું હતું કે તેને મરી જવું છે, કારણ કે તે તેના ભાઈ અને બાકીના લોકોને પણ બચાવી શક્યો ન હતો. સિવિલ હોસ્પિટલમાં વિશ્વાસના તમામ મેડિકલ ટેસ્ટ કરવામાં આવ્યા. ત્યારબાદ નિષ્ણાંત ડૉક્ટરની દેખરેખ હેઠળ પાંચ દિવસ સુધી વિશ્વાસની સારવાર ચાલી હતી. જોકે વિશ્વાસની ખુશહાલ જિંદગી હવે પહેલા જેવી રહી નથી. નસીબે તેને ચોક્કસ સાથ આપ્યો, પણ પોતાનો ભાઈ છીનવી લીધો. આ કરુણતા હૈયાને કોરી ખાય તેવી છે, કારણ કે જે બે ભાઈઓ સાથે મોટા થયા, સાથે સુખ દુઃખ જોયા, પોતાનું દુઃખ દર્દ એકબીજા માટે શેર કરતા, તે ભાઈ હવે રહ્યો નથી. જેના ખભા પર માથું મૂકીને રડી શકાતું હતું, જેના સાથે હોવાનું લાગતું હતું કે હવે કોઈ પણ જંગ જીતી જઈશું, તે ભાઈ હવે રહ્યો નથી અને તેનું દુઃખ વિશ્વાસને પારાવાર છે.